નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal ભવ્ય જ્ઞાનમાં. દર્શક મિત્રો, કેન્દ્ર સરકારે જૂના જે પણ શ્રમ કાયદાઓ હતા તેની અંદર પરિવર્તન કરીને 21 નવેમ્બર 2025ના રોજ શ્રમ અને રોજગાર મંત્રી મનસુખ માંડવિયા દ્વારા આ જે નવી જાહેરાત છે એ કરવામાં આવેલી છે. તો દર્શક મિત્રો, આ જે નવા કાયદા છે તેની અંદર ઘણી બધી સુવિધાઓનો સમાવેશ થાય છે. જેમ કે પહેલાંના જે 1930થી લઈને 1950ની વચ્ચે જે કાયદાઓનું નિર્માણ થયું, જે શ્રમને લગતો છે, રોજગારને લગતા છે, તેની અંદર અમુક ત્રુટીઓ રહી ગઈ છે. અને દર્શક મિત્રો, એ જે પણ જેમ સમય આગળ જાય છે તે પ્રમાણે જે રોજગાર છે તેની અંદર પણ પરિવર્તન આવ્યું છે. એટલે એ જે પરિવર્તન છે તેને ધ્યાનમાં રાખીને જે પણ આ નવા કાયદા છે કે જે નવા નિયમો છે તેનો સમાવેશ આ જે નવી જાહેરાત છે તેની દ્વારા કરવામાં આવેલી છે. તો દર્શક મિત્રો, આ જે નવા જે શ્રમને લગતા, જે રોજગારને લગતા કાયદાઓ છે તેની અંદર ઘણા બધા જે કર્મચારીઓ છે તેમને લાભ થઈ શકે છે. તો ચલો દર્શક મિત્રો, આજે આપણે જાણીએ કે આની અંદર કઈ કઈ બાબતોનો સમાવેશ થયેલો છે. તો સૌથી પહેલો છે અપોઇન્ટમેન્ટ લેટર. જ્યારે તમને કોઈ પણ વ્યક્તિ જોબ પર રાખે છે, નોકરી પર રાખે છે, ત્યારે તમારી પાસે એ જે જોબ રાખેલ છે તમને એનો અપોઇન્ટમેન્ટ લેટર હોવો જોઈએ. એટલે આ જે કાયદા છે નવા તેની અંદર આ ઉમેરવામાં આવ્યું છે કે કોઈ પણ કર્મચારીને નોકરી પર રાખતા પહેલાં તેમને નિમણૂક પત્ર આપવું એ ફરજિયાત રહેશે. ત્યારબાદ બીજો પોઈન્ટ એ છે કે જ્યારે તમે જોબ પર લાગો છો ત્યારે તમારું જે વેતન છે એ લઘુત્તમ વેતન એ કેન્દ્ર સરકારે નક્કી કર્યું છે. જે મોંઘવારી છે તેના આધારે દર્શક મિત્રો, લઘુત્તમ વેતન એ હોવું જ જોઈએ એ નક્કી કર્યું છે. અને બીજી બાબત એ છે કે તમે જે ઓવરટાઈમ કરો છો એ ઓવરટાઈમ જ્યારે પણ તમે કરો તેવા સંજોગો દરમિયાન તમને એટલો જે સમય છે જે ઓવરટાઈમ કરો છો તેનું ડબલ વેતન આપવું એ ફરજિયાત રહેશે. ત્રીજો પોઈન્ટ એ છે કે હવે મહિલાઓને પણ સમાનતા મળશે, એટલે મહિલાઓને પણ નાઇટ શિફ્ટ કરવાની છુટ્ટી આપવામાં આવી છે. અને તે સાથે દર્શક મિત્રો, માત્ર નાઇટ શિફ્ટની અંદર એ જોબ કરી શકે તેને સાથે તેની સુરક્ષાને પણ ધ્યાનમાં રાખવું પડશે, જે તે કંપનીએ જે તે મહિલાને જોબ પર રાખેલી છે તેમને. એટલે મહિલાઓ હવે સુરક્ષિત રીતે નાઇટ શિફ્ટ પણ કાર્ય કરી શકશે. તે સાથે મહિલાઓને પણ સમાન વેતન અને સમાન કાર્યનું જે કાર્ય પદ્ધતિ છે તે રીતે જેટલું પુરુષો કાર્ય કરે છે એ જ કાર્ય સ્ત્રી જો કરે તો તેમને પણ સમાન જ વેતન આપવાનું રહેશે. અમુક બાબતોમાં એવું હોય છે કે પુરુષ જે કાર્ય કરે છે, સ્ત્રી ભલે એ જ કાર્ય કરતી હોય, તેમ છતાં પણ સ્ત્રીને ઓછું વેતન આપવામાં આવે છે અને પુરુષને વધારે વેતન આપવામાં આવે છે. આવી જે પણ માન્યતા છે તેને આ જે kaydo છે તેની અંદર હવે પછી જે પણ સ્ત્રી જે કાર્ય કરશે એને જે પુરુષને વેતન મળે છે એટલું જ વેતન તે સ્ત્રીને પણ મળવા પાત્ર રહેશે. ત્યારબાદ દર્શક મિત્રો, જે પણ કર્મચારીઓ છે એ જો ફિક્સ પગારમાંથી એ કાયમી રીતે એ ત્યાં આગળ નિમણૂક થાય છે, તો પહેલાં શું હતું કે 5 વર્ષ સુધી તમે કાયમી થઈ ગયા પછી 5 વર્ષ સુધી તમે જે જોબ કરતા હો ત્યારેથી તમને 5 વર્ષ પૂર્ણ થયાથી તમને grachyuty નો લાભ મળતો હતો. પરંતુ દર્શક મિત્રો, હવે કોઈ પણ એવી ફિલ્ડ છે કે જેની અંદર તમારે કાયમી તમે થઈ ગયા છો, તો કાયમી થયાના એક વર્ષની અંદર જ તમને grachyuty નો લાભ મળવાપાત્ર રહેશે. ત્યારબાદ દર્શક મિત્રો, ગીગ વર્કરો, ગીગ વર્કર એટલે જે ટેક્સી ડ્રાઈવર છે, ફૂડ ડિલિવરી કરતા જે બોયઝ છે, ગર્લ્સ પણ આવે છે તેમાં, તો આવા જે વર્કર્સ છે તેમને પણ હવે સુરક્ષા કવચની અંદર આવરી લેવામાં આવેલા છે. એટલે દર્શક મિત્રો, જે પણ વ્યક્તિઓ છે તેમને આ જે પણ સુરક્ષા કવચ છે, એટલે કે ઇન્સ્યોરન્સ હોય છે, હેલ્થ ઇન્સ્યોરન્સ, તે પણ મળવાપાત્ર રહેશે. દર્શક મિત્રો, બીજી બાબત એ છે કે જે પણ વ્યક્તિઓ 40 વર્ષ ઉપર છે તેમનું અને જે પણ વ્યક્તિઓ નોર્મલ છે તેમનું પણ વર્ષની અંદર એક વખત medical ચેકઅપ થશે. તેમના સ્વાસ્થ્યને લગતી જે પણ એમની જે તપાસ હશે એ વર્ષની એકવાર કમ્પલસરી જે તે કંપની હોય તેમને કરાવવી પડશે. ત્યારબાદ દર્શક મિત્રો, જે પણ વ્યક્તિઓ એક રાજ્યમાંથી બીજા રાજ્યોની અંદર પ્રવાસી શ્રમિકો આપણે કહી શકીએ કે એ લોકો રહેતા હોય કોઈ બીજા રાજ્યમાં, પરંતુ એમના જે જોબ હોય છે તે લોકો બીજા રાજ્યની અંદર આવ્યા હોય છે, બરાબર, કામકાજના અર્થે. તો આવા સંજોગો દરમિયાન દર્શક મિત્રો, એક યુનિવર્સલ એક એકાઉન્ટ હોય છે જેને આપણે UAN તરીકે ઓળખીએ છીએ. તો એક એકાઉન્ટ છે કે જેની સાથે તેઓ લિંકેડ હોય છે. એટલે આ જે બધી એમને જે લાભ મળે છે એ લાભ જ્યારે એ લોકો એક રાજ્યમાંથી બીજા રાજ્યની અંદર પણ કામકાજ અર્થે જાય છે તે પણ આ જે સામાજિક એમનો જે લાભ છે એ મળવા પાત્ર રહેશે. એવું નથી કે માત્ર એ ગુજરાતની અંદર રહે છે અને અહીંયા આગળ જે kaydo એમને લાગુ રહેશે, ના, એવું નથી. જો એ રાજસ્થાન, બિહાર કે કોઈ પણ બીજા રાજ્યની અંદર જાય છે તેમ છતાં પણ આ જે kaydo છે અને એ કાયદા અંતર્ગત તમને જે પણ સગવડો મળવા પાત્ર રહેશે એ એક બીજા રાજ્યની અંદર એ ટ્રાન્સફર થશે, જેને આપણે પ્રવાસી શ્રમિક તરીકે પણ ઓળખીએ, તો એ પ્રવાસી શ્રમિકોને પણ એનો લાભ ત્યાં આગળ પણ મળવાપાત્ર રહેશે. એટલે દર્શક મિત્રો, આજે નવા જે કાયદા આવ્યા છે એના અનુસંધાને ઘણો બધો લાભ મળવાપાત્ર રહે છે. આ રીતે દર્શક મિત્રો, જો તમારે જે તે કંપની છે તેની અંદર દર્શક મિત્રો, તમે જો એ કંપનીને છોડી દો છો, એ નોકરી છોડી દો છો, તો પહેલાં કેવું હતું કે તમને 6 મહિના સુધીનું કે પછી અમુક વધારે પણ સમય લાગી જાય કે તમને વેતન આપવામાં આવતું નહોતું, તમારો જે બાકી પગાર છે એ આપવામાં આવતો નહોતો. પરંતુ આ જે નવા કાયદા છે તે અનુસાર તમે જે પણ કાર્ય તમારું છોડો છો, કાર્યસ્થળ જે પણ કંપનીને તમે છોડો છો, તેના તમે છોડ્યાના જે તે સમયગાળો છે એ નિશ્ચિત કરવામાં આવ્યો છે કે તમારા ઓછામાં ઓછા અઠવાડિયાની અંદર તો તમારો જે તે પગાર છે એ મળી જ જવો જોઈએ. એટલે આ રીતના જે નવા કાયદાઓ લાગુ કરવામાં આવ્યા છે તેથી જે પણ માલિકો અને વર્કરો વચ્ચેની જે મનમાની હતી એને રોકવામાં આવશે અને આ જે નવા કાયદાઓ છે તે અનુસંધાને તમને ઘણો બધો લાભ મળવા પાત્ર રહેશે. બીજી બાબત એ છે કે જો તમે જે સ્થળે કાર્ય કરો છો, જે કંપનીમાં કાર્ય કરો છો, ત્યાં આગળ તમને કોઈ પણ પ્રકારની સમસ્યા હોય તો જે દંડાત્મક પગલાં લેવાના હતા તેની જગ્યાએ તમને માર્ગદર્શન પૂરું પાડવામાં આવશે અને તમારી જે પણ સમસ્યા છે તેને સાંભળવા માટે એક ટ્રિબ્યુનલની રચના થશે, જે બે ટ્રિબ્યુનલની વચ્ચે તમારો જે તે તમારી જે સમસ્યા છે એની નિરાકરણ લાવવામાં આવશે. એટલે તમે ફરિયાદ પણ કરી શકો તે રીતની પણ આની અંદર સગવડ કરવામાં આવેલી છે. એટલે દર્શક મિત્રો, આજે 1930થી 1950ની વચ્ચે જે કાયદા બન્યા હતા તે જે તે સમયને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવ્યા હતા, પરંતુ આની અંદર સુધારો કરવાનું કારણ એ છે કે જેમ સમય બદલાયો છે તેમ જે કાર્ય પદ્ધતિ છે એની મેં પણ પરિવર્તન આવ્યું છે. એટલા માટે જે તે સમયે 1930 કે 1950 વખતે કે ફૂડ ડિલિવર તે વખતે જે કાર્ય પદ્ધતિ છે હતી જ નહીં, તો હવે જે નવી કાર્ય પદ્ધતિ આવી છે તો તેમની પણ સુરક્ષાને ધ્યાનમાં લેવું પડે ને. એટલા માટે જેમ જેમ સમય બદલાય છે તે પ્રમાણે કેન્દ્ર સરકાર નવા નવા કાયદાઓનો અમલ કરાવે છે. એટલે આ જે નવા કાયદા છે તેની અંદર આ ઉપર આગળ દર્શાવી તે પ્રમાણેની જે પણ એની અંદર આવતી તમારી જે પણ સલામતી છે તેને આવરી લેવામાં આવેલી છે. તો દર્શક મિત્રો, આજના માટે આટલું જ. જો video સારો લાગ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.